નમસ્કાર દોસ્તો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અટાણે પાટણથી અમે નીકળ્યા છીએ. પાટણથી રાણકપુરનો જે બ્લોગ છે એ નવા બ્લોગમાં આવશે. તો દોસ્તો, આજે નવા બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. આશા કરીશ કે આગળના જે બે બ્લોગ આવેલા છે એ બ્લેક બ્લોગ તમને ગમ્યા હશે. આગળનો બ્લોગ જે પાટણ વિશેનો છે, હેરિટેજનો છે, એ બ્લોગ તમને ગમ્યો હશે અને આ બ્લોગ પણ ગમશે. આ બ્લોગ અહીંથી પાટણથી આપણે જે રાણકપુરના જંગલોમાં પહોંચવાનો છે એનો બ્લોગ હશે. દોસ્તો, આશા કરીશ કે મારી આખી આ ટૂર તમને ગમી હશે અને મારી આખી જો ટૂર ગમી હોય તો એના વીડિયો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. તો ચાલો દોસ્તો, આજની ટૂરની શરૂઆત કરીએ. મિત્રો, અમે પાટણથી નીકળ્યા છીએ અને વરસાદ ચાલુ થયો છે. નીકળ્યા અને વરસાદ ચાલુ થયો, બે ભેગું થયું છે. અત્યારે પાટણથી સિદ્ધપુરવાળા રોડ ઉપર છીએ. પાટણ પાલનપુર રોડ અને સિદ્ધપુર થઈને જવાનું છે. હવે અહીંથી પાંચ કલાકે પહોંચીશું. રસ્તામાં નજારા જોતા જોતા જશું અને તમને પણ બતાવશું. વરસાદ ફૂલ ઓન ચાલુ છે, તમને કેમેરામાં દેખાતું હશે વરસાદનું. હમણાં જ ચાલુ થયો. જમીન અમે બહાર નીકળ્યા ત્યારે થોડા થોડા છાંટા ચાલુ થયા હતા. હમણાં અમે પછી થોડુંક પેટ્રોલ ભરાયું ગાડીમાં. રાજસ્થાનમાં તો પેટ્રોલ દસ રૂપિયા ગુજરાત કરતાં મોંઘું છે, એટલે રાજસ્થાન આવે પહેલાં નક્કી કર્યું હતું કે પેટ્રોલ ભરાઈ લઈએ. પેટ્રોલ ભરાયું અને હવે જો નીકળ્યા. પાટણ સિટી ક્રોસ કરી લીધું છે.
Lane departure. Lane departure.
Patan city પૂરું થઈ ગયું છે અને રોડ હાઈવે રોડ ચાલુ થઈ ગયો છે. ટ્રાફિક એટલો અત્યારે દેખાતો નથી, આગળ જતા જોઈએ. જુઓ વરસાદ, જુઓ દોસ્તો, વરસાદ ફૂલ ચાલુ છે. વરસાદ પડે એવું લાગતું હતું જ દોસ્તો, કારણ કે જે રીતે બફારો લાગતો હતો અને જે અમે રાણીની વાવ જોઈ એ ત્યાં જે બફારો લાગતો હતો. દોસ્તો, હું મેં આગળના બ્લોગમાં બી તમને કહીશ, તમે જોયું હશે, મેં કીધેલું કે અહીંયા એકવાર મુલાકાત લેવી જોઈએ અને જે લોકોને ખરેખર હેરિટેજ વિશે જાણવાની જિજ્ઞાસા હોય, જેને આપણું કલ્ચર અને આપણું આગળ આપણા વડવાઓ, આપણા બાપ દાદાઓ શું કરીને ગયા એ જે જાણવાની ઈચ્છા હોય તો એને ખરેખર આ જગ્યાની મુલાકાત લેવી જોઈએ.
Lane departure.
દોસ્તો, આ હેરિટેજ સાઇટ છે, વર્લ્ડ હેરિટેજ સાઇટ, અને ખરેખર મસ્ત છે. એકવાર તમે આવજો દોસ્તો, અહીંયા પાટણ મુલાકાત લેજો. જુઓ વરસાદ અને મ્યુઝિક સાથે આ વરસાદનો આનંદ માણો દોસ્તો.
મિત્રો, વરસાદ અહીંયા રહી ગયો છે અને રસ્તો જુઓ ભીનો ભીનો લાગે છે અને આ રીતનો રસ્તો છે. રસ્તો મસ્ત છે. અત્યારે પાટણથી સિદ્ધપુરની વચ્ચે અમે છીએ અને આ રીતનો રસ્તો છે, એકદમ સ્મૂથ અને ટ્રાફિક કોઈ છે નહીં, એકદમ ટ્રાફિક વગરનો રસ્તો છે, મસ્ત રસ્તો છે. જુઓ છે ને મસ્ત રસ્તો, આજુબાજુ ગ્રીનરી વરસાદને લીધે, અને હમણાં જ વરસાદ પડીને બંધ થઈ ગયો એટલે ભીનો ભીનો રોડ. દોસ્તો, મારા બ્લોગમાં તમે લાઈક અને કોમેન્ટ બહુ ઓછું કરો છો. જો જેટલું લાઈક અને કોમેન્ટ કરશો એટલો વિડીયો છે ને વાયરલ થશે, ગૂગલ યુટ્યુબ એટલું રેકોમેન્ડ વધારે કરશે. એટલે હું આશા રાખું છું અને તમને વિનંતી છે કે તમે વિડીયો જોવો, સાથે સાથે લાઈક અને કોમેન્ટ કરો. દોસ્તો, જો આજ મેં બ્લોગિંગ ચાલુ કર્યા પછી આજે આ મારી બહારની ત્રીજી ટ્રીપ છે. પહેલાં બે નાની નાની કરેલી, આ થોડીક મોટી ટ્રીપ છે. એટલે મારી મહેનતને થોડો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. અને આ રસ્તાની મારી સાથે તમે પણ મોજ માણો દોસ્તો. મિત્રો, બંને મા દીકરી ઊંઘી ગયા છે, બાજુમાં મેડમ ઊંઘી ગયા છે, પાછળ નિર્વા ઊંઘી ગઈ છે. નિર્વા જાગે છે પણ ગમે ત્યારે ઊંઘી જશે, એટલે આપણે ધીરે ધીરે ગાડી ચલાવીએ છીએ. અને વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે દોસ્તો, પહેલા કરતાં વરસાદ વધી ગયો છે, એટલે હવે આ રોડ ઉપર કન્ટિન્યુ વરસાદ પડશે એવું લાગે છે વાતાવરણ ઉપરથી. અને અમારા ભરૂચમાં તો કાલનો વરસાદ પડે છે. અમારા ફ્રેન્ડ સર્કલને વાત વાત કરીને ફ્રેન્ડ ફ્રેન્ડ સારે તો કાલનો વરસાદ ભરૂચમાં પડે છે. અને ત્યાં તો ગઈકાલે રાતે મારા ભરૂચમાં લાઇટ જ નહોતી, કેબલ ફોલ્ટ થઈ ગયેલો, એટલે ગઈકાલે રાત રાતની લાઇટ હતી નહીં. મિત્રો, સિદ્ધપુર આવી ગયું છે. આપણે અહીંથી હવે સાતસો મીટર પછી ડાબી બાજુ વળવાનું કહે છે,
In six hundred meters, at Khali Char Rasta, take the first exit onto Ahmedabad, Palanpur Highway.
Ahmedabad Palanpur road ઉપર વળવાનું કહે છે, એટલે લગભગ રોડ જ આ બાજુ વળતો હશે. સામે તો કંઈક બંધ રસ્તો બને છે પણ બંધ લાગે. તો બીજા રોડ ઉપર ચડી ગયા છીએ. અત્યારે આ રોડ છે અમદાવાદ પાલનપુર રોડ છે, જે આપણે આગળનો પેલા રોડ ઉપર આવ્યા હતા ને, ઊંઝારવાળા જે રોડ ઉપર આવ્યા હતા ને એ જ રોડ છે. આ સીધો પાલનપુર થઈને રાજસ્થાન થઈ આગુ રોડ નીકળીશું આપણે આ રોડ ઉપર. જો કોઈ નદી આવી છે, કઈ નદી છે એનો બોર્ડ છે નહીં. દોસ્તો જુઓ, અમે સિદ્ધપુર પછી સિક્સ લેન રોડ આવ્યો છે અને રોડ સરસ છે.
Lane departure.
સિદ્ધપુર અમે પૂરું કરી નાખ્યું છે. હવે અત્યારે પાલનપુર તરફ જઈ રહ્યા છીએ અને રોડ સિક્સ લેન છે એટલે ટ્રાફિક છે પણ દેખાતો નથી સિક્સ લેનને લીધે, અને રોડ મસ્ત છે. અત્યાર સુધી અમે ભરૂચથી નીકળ્યા અને રાજસ્થાનની બોર્ડર ઉપર પહોંચવા આવ્યા છીએ પાલનપુર. એક કઈ જગ્યાએ રોડ નબળો મળ્યો નથી,
Lane departure.
મજા આવી ગઈ. આવા રોડ હોય ને તો તમને ટ્રાવેલિંગ કરવાની મજા આવે, ગમે ત્યાં ગાડી લઈને જાવ તો કંટાળો ના આવે.
Lane departure.
જો આ રીતનો સિક્સ લેન રોડ છે. દોસ્તો મારી આ સિરીઝ કેવી લાગી એ તમે કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો અને દોસ્તો સાથે શેર કરજો. મેં જે આ બ્લોગિંગ ચાલુ કર્યું પછી મને ઘણો ફાયદો થઈ ગયો છે ટ્રાવેલિંગ કાર ટ્રાય કરવામાં. પહેલાં મને એક ડેસ્ટિનેશનથી બીજા ડેસ્ટિનેશન જવાની ઉતાવળ રહેતી, હવે શાંતિથી બ્લોગિંગ કરતાં કરતાં આજુબાજુના નજારા જોતા જોતા કોઈ પણ ઉતાવળો કર્યા વગર અમે જઈએ અને શાંતિથી જઈએ છીએ.
Lane departure. Lane departure.
કારણ કે આ બધું દોસ્તો હું છે ને યુટ્યુબના Video જોઈ જોઈને શીખો છું, યુટ્યુબના વિડીયોમાંથી જોઈને શીખો છું દોસ્તો.
Lane departure.
અને મારામાં આવું બધું શોખ હતો એટલે મેં મારા શોખને આમાં પરિવર્તિત કર્યો છે. અને મારી પાસે બીજો બી શોખ છે રાઇટિંગનો. હું નોવેલ રાઇટ કરું છું અને નોવેલને મારી બીજી ચેનલ ઉપર છે ને ઓડિયો સ્વરૂપે હું
Lane departure.
મૂકું છું. એ બીજી ચેનલનું નામ છે હિતેશ ટોક્સ. તો એ ચેનલની પણ વિઝિટ લેજો. કોઈને વાંચવાનો શોખ હોય, કોઈને નોવેલનો શોખ હોય, એને માટે હું એ જ મૂકું છું. તો એને માટે જે કોઈ મારા આ દર્શકોમાંથી કોઈને શોખ હોય તો એની મુલાકાત લેજો, તમને જરૂર ગમશે દોસ્તો.
Lane departure.
અને આ મારી ચેનલ નવી નવી છે અને મારી નવી નવી ચેનલને તમે સપોર્ટ કરજો. હવે આ કયું સિટી આવ્યું કંઈ ખબર પડી? કોઈ બીજું એક સિટી આવ્યું છે, પાલનપુર હોય એવું લાગે છે, ખબર નહીં હવે કયું સિટી છે. નિમી કયું સિટી નિર્મા એક ખબર પડે છે કયું છે? રોડનો હાઈવે ઉપરનું માહોલ છે કે સિટી છે ખબર નથી પડતી, પણ સિટી કોઈ આવવાનું હોય એવું લાગે છે. દોસ્તો મેં કીધું એમ મારી ચેનલને સપોર્ટ કરજો. મારી બીજી ચેનલમાં તમને ગમે તો બીજી ચેનલની મુલાકાત લેજો. અને મારી આ નવી ચેનલ છે એટલે તમારે સપોર્ટની ખાસ જરૂર છે, તો એ સપોર્ટ કરજો મારી આ નવી ચેનલને.
Lane departure.
Ahead.
કોઈ સિટી આવ્યું છે,
Lane departure. Attention to the vehicle ahead.
કયું સિટી છે બોર્ડ વાંચીને તમને કહું હમણાં. સિટી મોટું હશે એવું લાગે છે, લગભગ મને એવું લાગે પાલન Palanpur હોય એવું લાગે સિટી, કારણ કે ઊંઝા પછી લગભગ પાલનપુર જ આવે છે, પછી ખબર નહીં.
Attention to the vehicle ahead.
આ રસ્તા ઉપર આપણે નવા નવા છીએ
Lane departure.
મિત્રો. હવે પાલનપુર આવ્યું. કેવા ખોટા હોર્ન વગાડે.
Lane departure.
આપણી કન્ટ્રીમાં ટ્રકવાળાને ટ્રાફિકના નિયમો આવડી જાય ને અને ફોલો કરે ને તો ઘણા એક્સિડન્ટ ઘટી જાય. એ પોતાની સાચી લાઈન ઉપર ચાલતા જ નથી ક્યારેય. ગમે ત્યાં ગમે એવી લાઈનમાં ચાલવાનું અને ગમે એવી રીતે હોર્ન વગાડવાના, ડિસિપ્લિનમાં ચાલતા જ નથી. જો એ બધી એને ટ્રાફિક નિયમ આવડી જાય ને
Lane departure.
તો ખરેખર એક્સિડન્ટ ઓછા થઈ જાય. ખેર જવા દો. હવે જો પાલનપુર જુઓ તમે, પાલનપુર આવ્યું છે. પાલનપુરના બ્રિજો ચાલુ થયા છે. પાલનપુર બે બાજુ છે અને અહીંથી હવે તરત જ આપણી બોર્ડર ચાલુ પૂરી થશે ગુજરાતની અને રાજસ્થાનની બોર્ડર ચાલુ થશે. દોસ્તો, તમને બીજી એક વાત જણાવી દઉં કે મારો પેલો
Attention to the vehicle ahead. Lane departure.
પેલો અનુભવ નહીં, બીજો, સોરી, એકવાર તો હું Maharashtra ગયેલો હમણાં, પણ મારી ગાડી લઈને નહોતો ગયો.
Lane departure.
In five hundred meters, at Harina Circle, take the second exit onto National Highway twenty-seven.
મારા કઝિન, મારા બ્રધર ઇન લોની ગાડી લઈને ગયો હતો, એની એની છોકરીને મૂકવા માટે, અમારી છોકરીને મૂકવા માટે.
Lane departure.
America જતી હતી ને ત્યારે airport ઉપર.
Lane departure.
પણ મારી ગાડી, કોઈ બી મારી ગાડી લઈને પહેલી વાર હું કોઈ બોર્ડર ક્રોસ કરીશ, ગુજરાતની બહાર જઈશ. હા, એકવાર અમે ગયા હતા, પણ એ આપણે સપ્તશૃંગી ગયા હતા, એ સાપુતારાની બાજુમાં જ આવ્યું, એટલે એને કંઈ બહુ ગુજરાતની બહાર ના કહેવાય. એટલે પહેલી વાર આ મારી ગાડી લીધી ને પછી પહેલી વાર હું ગુજરાતની બહાર જઈશ.
મારી પોતાની ગાડી લઈને એકલો. આની પહેલાં અમે ગયેલા આબુ અને શિરડી, પણ અમે મારા ભાઈબંધ સાથે ગયા હતા. આ બાજુ દોસ્તો એક બીજું એક વસ્તુનું ધ્યાન રાખજો, તમે આવો ને આ રોડ ઉપર તો અમદાવાદથી અહીંયા સુધી મેક્ઝિમમ રોડ ઉપર ગમે ત્યાં ગાયો આવી જાય છે, ગમે ત્યાં ગાયો બેઠી હોય છે અને ટુ વ્હીલરવાળા બહુ છે.
Ahead.
એટલે ખાસ કરીને ગાયોનું ધ્યાન રાખજો. અને મેં કહ્યું તેમ જો આ ટ્રકવાળા તો વ્યવસ્થિત જો એની પોતાની લેન ઉપર ચલાવતા હોય ને તો અમારા જેવાને આમથી આમ કરવું નહીં, જો આમથી આમ કરવું પડે વારે ઘડીએ, કારણ કે એ લોકો છે એક ટ્રક આ લાઈન ઉપર ચાલતો હોય ને એક ટ્રક આ લાઈન ઉપર ચાલતો હોય એટલે તમે આગળ નીકળી જ ના શકો. જો દોસ્તો આ બોર્ડર આવી ગઈ છે ગુજરાતની અને રાજસ્થાનની બોર્ડર આવી ગઈ છે. આ જો હવે રાજસ્થાનની બોર્ડર ચાલુ થઈ, આ બહાર આવવા બહાર આવી ગયું ને એટલે રાજસ્થાનની બોર્ડર ચાલુ થઈ પાક્કું, કારણ કે બહાર આપણા ગુજરાતમાં હોય નહીં, એટલે રાજસ્થાન ચાલુ હવે. જો દોસ્તો ગુજરાતની બોર્ડર ગઈ પહેલાં, હવે રાજસ્થાન આપણે ચાલુ. જો વાઇન શોપ ને બધું ચાલુ થઈ ગયું એટલે ગુજરાતના શોખીનોનું એરિયા ચાલુ થઈ ગયો હવે, એટલે હવે રાજસ્થાન ચાલુ. એટલે આપણે હવે ઓફિશિયલ આપણે ઓફિશિયલ હવે રાજસ્થાન બોર્ડરમાં પહોંચ
અહીંથી અહીંયા બનાસકાંઠામાં.
Lane departure.
પ્રવેશી ચૂક્યા છીએ અને અત્યારે આપણે રાજસ્થાનમાં છીએ. સ્ટેટ ચેન્જ કરી નાખ્યું છે આપણે.
Lane.
તો દોસ્તો હાઈવેમાં આ રીતનો ટ્રકનો ટ્રાફિક છે અને સામે ડુંગરો દેખાય છે. તો હવે આગળ રાજસ્થાનના બોર્ડરમાં પ્રવેશી ચૂક્યા છીએ. હવે રાજસ્થાનના આગળના સારા નજારા બતાવીશું અને અમે જોઈશું. તો ચાલો આગળ જઈને આપણે મળીએ. દોસ્તો આ બાજુ નજારો જુઓ, પાછળ મારી પાછળની સાઈડમાં તમને દેખાતું હોય તો મસ્ત નજારો છે. પહાડો ઉપર જાણે વાદળો રમત રમતા હોય ને એવું લાગે છે આ બાજુ. અત્યારે અમે પહોંચ્યા છીએ પાલનપુર અને Abu રોડની વચ્ચે છીએ.
Lane departure. Lane departure.
કઈ જગ્યાએ છીએ ખબર નથી, પણ આ પાલનપુર અને આબુ રોડની વચ્ચે છીએ. અને મસ્ત આખું પાલનપુર પછી તો આખા લેન્ડસ્કેપ જ બદલાઈ ગયા દોસ્તો. પાલનપુર પછી બધું બદલાઈ ગયું. જો મારી પાછળ દેખાતું હોય તો જોઈ લો. હા,
Lane departure.
બાકી જો આ બાજુ આ બાજુ આખા પહાડી એરિયા છે, કદાચ તમને આમાંથી દેખાતું હોય તો. અને નિમી અહીંયા બેઠી છે. સવારના સાડા છ ના નીકળ્યા છીએ, અત્યારે ઘડિયાળમાં સાડા ચાર થવા જાય છે, સવા ચાર, એટલે દસ કલાક કન્ટિન્યુ રખડ્યા છીએ અમે. તો સામેનો નજારો ફરી આ બાજુ જેવું આપણે પાલનપુર ક્રોસ કર્યું ને પછી આખા નજારો, આખો સીન સિનરી જ બદલાઈ ગઈ. સામે પહાડો, ગ્રીનરી, એટલું મસ્ત સીન સિનરી ને બધું મસ્ત થઈ ગયું ને, આખો નજારો મજા આવી બદલાઈ ગયો. ટ્રાફિકનું ટેન્શન જતું રહ્યું, ટ્રકનું ટેન્શન જતું રહ્યું, મજા આવી ગઈ. ગાડી હાંકવાની મજા આવી ગઈ.
Lane departure.
હવે જંગલ એરિયા, પહાડી એરિયા ચાલુ થઈ ગયો છે. પર્વત દેખાય ને એની ટોચ અને વાદળ એક થઈ ગયા છે. આ બંને સોની સ્પીડે જાય છે અને રીલ બનાવતા જાય છે વગર સેફટી વગર. મારી ગાડી સોની સ્પીડે ચાલે છે અને એને Overtake કરી અને રીલ બનાવે છે ભાઈ બે.
Lane departure. Lane departure.
થોડોક તો સેફટીનું ધ્યાન રાખો પ્રભુ. જુઓ સામે મસ્ત નજારો છે અને આજુબાજુ રોડની આજુબાજુ બી એટલા મસ્ત ઝાડ છે ને
Lane departure.
કે આખું આખું આમ એટમોસ્ફિયર જ આખું આમ બદલાઈ ગયું ને એવું લાગે. બાજુમાંથી રેલવે લાઈન જાય છે. દોસ્તો જુઓ આગળના નજારા.
Departure. Lane departure.
Abu road આવી ગયો છે અને આગળના નજારા જુઓ, મસ્ત નજારા છે. આગળ પહાડો આવી ગયા છે અને પાછળનો જે આગળથી પાછળનો પહાડ દેખાય ને એમાં તો જુઓ વાદળો એકદમ પહાડની નીચે આવી ગયા હોય ને પહાડને જ્યારે કે ધુમ્મો મારતા હોય ને એવું લાગે. જુઓ આગળ મસ્ત નજારા આવી ગયો છે. આ જે લગભગ આબુ રોડ જ છે અને આબુ રોડ ઉપર તમે સીધા નીકળી ગયા છીએ. આગળ આ પહાડ આખે આખા ગ્રીન કલરની ચાદર ઓઢી લીધી ચોમાસામાં. અને બોર્ડ વાંચીને હું તમને કહું હમણાં આબુ રોડ જ છે લગભગ. બોર્ડ જો સામે રહ્યો ઔદ્યોગિક ક્ષેત્ર,
Lane departure. Lane departure.
Abu રોડનું ઔદ્યોગિક ક્ષેત્ર છે.
Lane departure.
અત્યારે સાડા ચાર થયા છે.
Departure.
જુઓ સામે ટનલ આવી છે રાજસ્થાનની અમારી ટૂરની પહેલી ટનલ.
Lane departure.
ટનલમાંથી અમારે પસાર થવાનું છે સામે. અને ટનલ ટનલનું એન્ટ્રન્સ બી રાજસ્થાનને ઓપે રાજસ્થાનને શોભે એવું છે, રજવાડી ટાઈપનું. જુઓ ટનલ મોટી નથી, નાની છે, પણ પહેલી ટનલ પાસ કરીએ છીએ આ રોડની, એટલે જુઓ મસ્ત લાગે છે. આ રોડની અમારી પહેલી ટનલ.
અને વરસાદ પણ, વરસાદની ફ્રીક્વન્સી વધી ગઈ છે અને આજુબાજુ જંગલને લીધે વરસાદની પાણી હમણાં ઉપરથી નીચે પડશે. વરસાદ સખત વધી ગયો દોસ્તો. જુઓ, મેં મારી સ્પીડ ઓછી કરી નાખી છે કારણ કે આગળ વિઝિબિલિટી ઘટી ગઈ છે અને અજયનો રસ્તો છે એટલે આમાં વધારે આપણે સ્પીડમાં ચલાવીને રિસ્ક લેવાય નહીં. જુઓ દોસ્તો, અમે મુખ્ય હાઈવે છોડી દીધો છે અને અંદરના હાઈવે ઉપર આવી ગયા છીએ. હાઈવેના રસ્તા જુઓ, આમ તમે પહાડી રસ્તા હોય ને એવું લાગે છે. અને આ રસ્તા ઉપર ફ્રેન્ડની રાહ જોવાની છે. અહીંયા રાહ જોઈએ. જુઓ દોસ્તો, રાજસ્થાનના જંગલ એરિયા ચાલુ થઈ ગયો. સામેનું ઝાડ તો જો કેવું લાગે, કારણ કે હમણાં પડશે. આખે આખું આ બાજુ ઢળેલું છે રોડ ઉપર, મસ્ત લાગે. કુંભલગઢના જંગલો ચાલુ થઈ ગયા છે. કુંભલગઢ પણ અહીંથી જવાય એવું ગૂગલ બતાવે છે. અને આ પાછું કોઈ ગામ આવ્યું છે આગળ. જુઓ, સ્ટેટ હાઈવે છે પણ દોસ્તો ખરાબ છે, એટલો બધો સારો નથી. કોઈ ગામ આવ્યું પાછું રાજસ્થાનનું. આપણે ગુજરાતીઓ રાજસ્થાનના ગામનો લોક માણો, કયું ગામ છે ખબર નહીં, કોઈ એક ગામ આવ્યું છે. અને વોડાફોન તો જ્યારથી અમે અંદર આવ્યા ને ત્યારથી વોડાફોન સંપૂર્ણ બંધ થઈ ગયું છે.
સામલ સામલ સ્કૂલનું નામ લખ્યું હતું સામલ સામલ.
એટલે આ એરિયાની અંદર જો રસ્તો તો તમને દેખાતો જ હશે.
આ આ બહુ ખરાબ છે, ખાડા છે ઊંડા ઊંડા, અને આખું વાઇબ્રેટ હું બી કરું છું ને કેમેરો બી કરે. જો આગળ બધું ધીરે ધીરે ઘાટ જાળીઓ ચાલી ચાલુ થઈ થઈ છે. રસ્તો મોકળો થઈ ગયો છે દોસ્તો. સ્ટેટ હાઈવે છે અહીંનો, રાજસ્થાન સ્ટેટ હાઈવે. જુઓ મિત્રો, આવા જંગલ જેવા રોડમાં અમે ફૂલ વરસાદમાં આગળ વધી રહ્યા છીએ. મુખ્ય રસ્તો છોડી દીધો છે અને આ અંદરનો રસ્તો ચાલુ છે અને વરસાદ ફૂલ છે દોસ્તો. પાર્કિંગ લાઇટ ચાલુ કરી અને અમે આગળ વધ્યા છીએ. પાર્કિંગની લાઇટ ચાલુ છે અને નેટવર્ક વયું ગયું છે દોસ્તો. મારું નેટ જતું રહ્યું છે. ઓફલાઈન એક મોટી ભૂલ થઈ ગઈ. આપને એમ કે બધે આવશે એટલે ઓફલાઈન મેપ ડાઉનલોડ કરતા.
મારા બાપા
કિસ્મત સારી છે દોસ્તો કે એરટેલનું નેટવર્ક આવે છે, મારું વોડાફોનનું છે. વોડાફોનનું નેટવર્ક એ બતાવે છે, એરટેલનું નેટવર્ક આવે છે ફોરજી.
આ સ્ટેટ હાઈવે છે.
અને રાજસ્થાન સ્ટેટ હાઈવે છે,
એને કેમ છે
જોઈ લો.
સારા ગામ ગામ કરે.
જુઓ દોસ્તો, આખો રસ્તો પાણી પાણીથી ભરાયેલો છે. વોટર ક્રોસિંગ હોય ને એ ટાઈપનો. અને ધીરે ધીરે હાલવું પડે એવું છે, કારણ કે ક્યારે ખાડો આવી જાય નક્કી નહીં. જો આખો રસ્તો હતો એ રોડમાં ડૂબેલો છે. આ કોઈ ગામ આવ્યું છે, કયું ગામ આવ્યું એ ખબર નથી, કારણ કે આપણે તો ખબર નહીં. આ ગૂગલ માતા તો બંધ થઈ ગયા છે, ગૂગલ માતાના સહારે હતા. નિમી ચાલે, નિર્વા ચાલે છે ને? એરટેલે રંગ રાખ્યો છે દોસ્તો. કોઈ ગામ છે, કયું ગામ છે ખબર નહીં.
દેખાતું નથી,
પાછા બે ચશ્મા પહેર્યા હતા, સામે આવે, દેખાતું નહીં હોય એને સો ટકા.
દેખાતું નથી. ચસ
દોસ્તો જોયું ને હમણાં કેમેરામાં સામે આવતા હતા.
ચશ્મામાં પાણી પડી જાય છે.
હા, આ કોઈ ગામ છે?
પાણી
હા, સામે પાણીનો ટાંકો દેખાય મોટો, એટલે ગામ કદાચ વસ્તીમાં મોટું હશે. જોઈ લો, અહીંથી હજી એક કલાક છે અમારે ઇન્ટિરિયરમાં જવાનું છે, એક કલાક.
આપણે જે ગુજરાતમાં જે રીતે થાબા આવતા હતા ને એવા થાબા બંધ થઈ ગયા હતા. Rajasthanma જેમ અંદર આવો ને એમ રોડ ઉપર થાબા આવતા નહોતા. ગામ મોટું લાગે, એક બોર્ડ આવે તો તમને કહું, રિક્ષાઓને એવું બધું છે ગામમાં. જો ગામના વરસાદમાં જુઓ, આખો રોડ પાણી પાણી થઈ ગયો છે. આગળ ગાડી જો કેટલું, જીજે થ્રીની જ ગાડી છે. આ બધી ગાડી કુંભલગઢ જતી હશે. આપણે કુંભલગઢ જવું નથી, આપણે રાણકપુરના જંગલોમાં જવું છે. એટલે કુંભલગઢ રાણકપુરમાં જ આવ્યું છે.
દોસ્તો, કાલે રસ્તામાં એટલો વરસાદ હતો કે અમારે જે જગ્યાએ જવું હતું ને એ જગ્યાએ અમે પહોંચી ના શક્યા. આગળ જંગલમાં ગયા ને ત્યાં એક નાલું હતું, નાલું ફૂલ જતું હતું અને લોકલ એવું કહેતા હતા કે અહીંયા રિસ્ક લેવા જેવું નથી. એટલે અમે સદનસીબ એવું કે બાજુમાં જ બે કિલોમીટર પાછળ એક મોટું ગામ હતું, ત્યાં ગેસ્ટ હાઉસ ને એવું હતું, એટલે અમે એક ગેસ્ટ હાઉસમાં રોકાઈ ગયા છે, પેરેડાઇઝ ગેસ્ટ હાઉસ કરીને. હવે કે ગેસ્ટ હાઉસ તો ખાસ હતું નહીં, એટલે ખાસ છે નહીં, અત્યારે અમે ત્યાં જ છીએ. લોકેશન જુઓ, પાછળ દેખાતું હશે. એટલે ત્યાં રૂમ લઈને રાત રોકાઈ ગયા છે. આજે બીજો દિવસ છે. હું અહીંયા આ બ્લોગનો એન્ડ કરું છું. દોસ્તો, હવે અમે છે ને ઉદેપુર જવાનું નક્કી કર્યું, કારણ કે ત્યાં જઈએ અને પાછા ફસાઈ જઈએ, નીકળાય નહીં, એટલે ત્યાં જવાનો કેન્સલ પ્રોગ્રામ કર્યો છે. ઉદેપુર જવાનું નક્કી કર્યું છે. હવે અહીંથી ઉદેપુર જઈશું તો હવે પછીના બ્લોગમાં અહીંથી ઉદેપુર ને ઉદેપુર અમે જે જોશું એનું બધું તમને બતાવીશું. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ. જો અહીંયા બહારનો નજારો જુઓ તમે, તો આ રીતનો નજારો છે બહાર. બસ એટમોસ્ફિયર તો એવું ને એવું છે, કાળું અને ગ્રીનરી ભરપૂર છે. આ કોઈ નાનકડું સાયકા સાયકા કરીને ગામ છે, સાયકા કરીને ગામ છે, એમાં અમે રોકાયા છીએ. જુઓ દોસ્તો, અમે અહીંથી નાસ્તો કરી નીકળીશું. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ. તમને બધાને બાય બાય. નેક્સ્ટ બ્લોગમાં આપણે ઉદયપુરનું બધું જોશું. તો આવજો બધાને, જય શ્રી કૃષ્ણ.